હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કે જે લોકોને સુપરફાસ્ટ વેટ લોસ કરવો છે તેના માટે વેટ લોસ ડ્રિંકની રેસીપી. આ ડ્રિંકથી તમને ખૂબ જ વજન ઉતારવામાં ફાયદા કરશે, તો આ ડ્રિંકને જરૂર એકવાર ટ્રાય કરજો. તો ચલો આજની વેટ લોસ રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સુપરફાસ્ટ વેટ લોસ કરવા માટે એક પેનમાં એક ગ્લાસ પાણી ગરમ મૂકીશું. સવારમાં નરણા કોઠે તમે ફક્ત આ રીતના ગરમ પાણી કરીને તેમાં એક લીંબુ નીચોવીને પીશો તો પણ તમારો ઘણો વેટ લોસ થશે. સાથે જો તમે આપણે આમાં જે સામગ્રી ઉમેરવાના છીએ તે એડ કરશો તો તો તમને ફટાફટ રિઝલ્ટ મળશે. પાણી આપણું ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અને હવે ડ્રિંક બનાવવા માટે આપણે ગ્લાસમાં એક ચમચી તકમરિયા લઈશું. તેમાં થોડું પાણી ઉમેરીને તેને ફક્ત દસ મિનિટ પલળવા દઈશું. દસ મિનિટમાં તો તે સરસ પલળી જશે. તકમરિયામાં હાઈ પ્રોટીન અને હાઈ ફાઈબર હોય છે, જે વજન ઉતારવામાં ખૂબ જ સારા ફાયદા કરે છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા તકમરિયા સરસ પલળી ગયા છે. આ ડ્રિંક એટલું પીવામાં હેલ્ધી હોય છે ને કે તમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી, એટલે જ તમારો સો ટકા વજન ઓછો થશે. હવે આપણે ગરમ પાણી કર્યું છે તે આમાં ઉમેરી દઈએ. સાથે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈએ. લીંબુમાં વિટામિન સી હોય છે, જે વજન ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી મધ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. મધ ઉમેરવાથી વેટ લોસમાં પણ ફાયદો થાય છે અને આ ડ્રિંક પણ સરસ ટેસ્ટી બને છે, તમને ખૂબ જ ભાવશે. આ ડ્રિંક તમારે સવારે નરણા કોઠે પીવાનું છે, એટલે તમારો સુપરફાસ્ટ વેટ લોસ થશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈને પણ વેટ લોસ કરવો હોય તો આ વિડીયો જરૂર શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો.
જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.